જય શ્રી હરિ મિત્રો, આપ સૌનું પ્રાર્થના ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આપનો અમારો આ આધ્યાત્મિક સફર એવો છે જ્યાં આપણે મળીએ છીએ, ભક્તિનો પ્રકાશ ફેલાવીએ છીએ, જે જીવનની અંધકારમય પરિસ્થિતિઓને દૂર કરી મનમાં શાંતિ, શક્તિ અને આશાનો દીપ પ્રગટાવે છે. હિન્દુ ધર્મમાં એકાદશીનું વિશેષ મહત્ત્વ છે, પણ આજે આપણે જે એકાદશી વિશે વાત કરવા જઈ રહ્યા છીએ તે અન્ય તમામથી અલગ, અત્યંત પવિત્ર અને કલ્યાણકારી છે. એ છે સફલા એકાદશી. આ વર્ષે સફલા એકાદશી પંદર ડિસેમ્બરના રોજ છે. શાસ્ત્રો કહે છે, આ દિવસે આપણા અટકેલા કાર્યોને ગતિ આપે છે, જીવનમાં સુખ શાંતિ લાવે છે અને વિષ્ણુજીની વિશેષ કૃપા વરસાવે છે. કહેવાય છે કે આ એકાદશીનું વ્રત એટલું શક્તિશાળી છે કે કોઈ પણ વ્રત કરવાથી પાપ મુક્ત થઈ જઈ મુક્તિના માર્ગે આગળ વધે છે. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં જાણીએ સફલા એકાદશીની મહિમા, વ્રત કથા અને તે દિવસે કરવામાં આવતા ખાસ ઉપાયો, જે તમારા જીવનમાં ચમત્કારિક પરિવર્તન લાવી શકે છે. તો મિત્રો, સફલા એકાદશી માર્ગશીર્ષ મહિનાની કૃષ્ણ પક્ષમાં આવતી પવિત્ર અને ખૂબ જ શક્તિશાળી એકાદશી છે. આ એકાદશીના નામમાં જ તેનું ફળ રહેલું છે. સફલા એટલે કે જીવનમાં સફળતા આપનાર. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ એકાદશીનું વ્રત દુઃખ, અશાંતિ, રોગ, પાપ અને જીવનમાં તમામ અટકેલા કાર્યને આગળ ધપાવવાની વિશેષ શક્તિ ધરાવે છે. ભગવાન વિષ્ણુની કૃપા આ દિવસે વિશેષ રૂપે મળે છે. ધર્મગ્રંથોમાં લખ્યું છે કે જે ભક્ત ભાવપૂર્વક સફલા એકાદશીનું વ્રત કરે છે તેને લોક અને પરલોક બંનેમાં પુણ્ય મળે છે. આ દિવસે ખાસ કરીને સુખ સમૃદ્ધિ, ધનવૃદ્ધિ, કામ સિદ્ધિ અને ઘર પરિવારમાં શાંતિ માટે અત્યંત કલ્યાણકારી માનવામાં આવે છે. સફલા એકાદશીની વ્રતની કથા. પુરાણોમાં એક ખૂબ જ સુંદર કથા આવે છે. મહેશપિત નામના એક રાજા હતા. તેઓ ન્યાયી અને ધર્મપરાયણ હતા, પરંતુ તેમની પાસે એક એવો પુત્ર હતો જે લુંપક, જે સ્વભાવથી જ અતિ દુષ્ટ હતો. લુંપક પ્રજા પર અત્યાચાર કરતો, ચોરી લૂંટ કરતો અને માતા પિતાને પણ દુઃખ આપતો. રાજાએ તેને ઘણું સમજાવ્યું, પરંતુ તે સુધરતો નહીં. અંતે રાજાએ તેને રાજ્યની ભલાઈ માટે તેને રાજ્યમાંથી બહાર કાઢી મૂક્યો. લુંપક જંગલમાં રહેવા લાગ્યો. ત્યાં પણ તે ખરાબ કામો કરતો રહ્યો. તે ભગવાન વિષ્ણુના જંગલમાં પણ લૂંટફાટ કરતો અને મંદિરમાં અશાંતિ ફેલાવતો. એક દિવસ ખૂબ જ ઠંડી, ભૂખ અને તરસથી લુંપક બેહોશ પડી ગયો અને તે દિવસ હતો સફલા એકાદશીનો. તે આખો દિવસ ભૂખ્યો પ્યાસો રહ્યો. અજાણતા જ તેને એકાદશીનું વ્રત કરી લીધું. સાંજે તેને ચેતના આવી અને તે કંપતો કાંપતો ઝાડ નીચે બેસી ગયો. તે પોતાના જીવનના બધા પાપો યાદ કરીને રડવા લાગ્યો. તે મનથી પ્રાર્થના કરવા લાગ્યો, હે ભગવાન, મેં ઘણું ખોટું કર્યું, મને માફ કરજો, હું બદલાવું છું. ત્યારે આકાશવાણી થઈ, લુંપક, આજે તું સફલા એકાદશીનું વ્રત કરી ચૂક્યો છે. આ વ્રતના પુણ્યથી તારા બધા પાપ દૂર થઈ ગયા છે. હવે તું સાચો માર્ગ પકડ.
આ વાત સાંભળી લુંપકના હૃદયમાં અજબ ફેરફાર આવ્યો. તે બધા દુષ્કર્મ છોડી સાચા માર્ગે ચાલવા લાગ્યો. તે મંદિરની સેવા કરતો, સદાચારનું પાલન કરતો અને આખો દિવસ વિષ્ણુ ભક્ત બની ગયો. થોડા સમય પછી રાજાએ તેને પાછો બોલાવ્યો અને તેને ઉત્તરાધિકાર ઉત્તરાધિકારી તરીકે જાહેર કર્યો. આ રીતે સફલા એકાદશી એક દુષ્ટ માણસને પણ ધર્મના માર્ગે માર્ગે લઈ જઈ શકે છે. આ છે આ દિવસની અદ્ભુત શક્તિ. આ વ્રત કેવી રીતે કરવું જોઈએ? તો વહેલા સ્નાન કરી સ્વચ્છ પીળા કપડાં પહેરો, ભગવાન વિષ્ણુ, લક્ષ્મીજી અને તુલસીજીનું પૂજન કરો, ઘીનો દીવો, પીળા ફૂલ, તુલસી પત્ર અર્પણ કરો. આખો દિવસ ઉપવાસ અથવા ફળાહાર કરવો. સાંજે વિષ્ણુ સહસ્ત્ર નામ, ઓમ નમો નારાયણ જાપ કરવો ખૂબ જ કલ્યાણકારી છે. રાત્રે શક્ય હોય તો જાગરણ કરો અથવા ઓછામાં ઓછા ભજન કીર્તન જેટલો તમને સમય લાગે એટલો કરો. દ્વાદશીને દિવસે દાન, અન્ન, પાણી, કપડાં, દક્ષિણા આ વ્રતનો પૂર્ણ ભાગ માનવામાં આવે છે. સફલા એકાદશીના ખાસ ઉપાયો કયા છે મિત્રો, હવે આપણે તે જાણીશું. કેસરિયું દૂધ અર્પણ કરવું. વિષ્ણુજીને કેસરિયું દૂધ અર્પણ કરવાથી ધનવૃદ્ધિ અને કામમાં સફળતા મળે છે. બીજું, તુલસીજી પાસે ઘીનો દીવો કરવો. ઘરમાંથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને શાંતિ આવે છે. ત્રીજું, ઓમ નમો નારાયણનો એકસો આઠ વખત જપ કરવો. આમ કરવાથી જીવનમાં અટકેલી બાબતોમાં ગતિ મળે છે. ચોથું, અન્નદાન. આજના દિવસે અન્નદાન મહાદશા, અટકેલા કામ અને કષ્ટો દૂર કરે છે. પાંચમું, પીળા ચણા અને તુલસી દળ ચડાવવું. ધન સ્થિતિને મજબૂત કરે છે અને ઘરનું વાતાવરણ પવિત્ર બનાવે છે. મિત્રો, આ દિવસનું ખાસ મહત્ત્વ જાણશું. આ દિવસે વિષ્ણુ ભક્તિનું શ્રેષ્ઠ માનવામાં આવે છે. સફલા એકાદશીનું માત્ર પુણ્ય આપે છે એટલું જ નહીં, પરંતુ જીવનમાં નવી શરૂઆત, આત્મશાંતિ અને આંતરિક શક્તિ આપે છે. આ દિવસે કરેલો એક સચ્ચો ઉપવાસ ભૂત, વર્તમાન અને ભવિષ્યના પાપોને નાશ કરે છે, એવું પણ ગ્રંથોમાં કહ્યું છે. મિત્રો, સફલા એકાદશીનો આ દિવસ આપના જીવનમાં સુખ, સમૃદ્ધિ, સફળતાના નવા દ્વાર ખોલે, ભગવાન વિષ્ણુની આપ પર પોતાના અનંત કૃપા વરસાવે. અને મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને પ્રાર્થના ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી આપણે મળશું આવતીકાલે એક નવા વિડીયો અને નવા આધ્યાત્મિક વિચારો સાથે. તો ફરી મળીએ કાલે. જય શ્રી હરિ, જય શ્રી કૃષ્ણ.